જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું હરિયાળી ત્રીજના વ્રતની મહાત્મ્ય વિશે, જે શ્રાવણ શુક્લ તૃતીયાના દિવસે ઉજવવામાં આવે છે. સ્ત્રીઓ પતિના દીર્ઘાયુ માટે આ વ્રત રાખે છે અને શ્રદ્ધાથી મા ગૌરીનું પૂજન કરે છે. અને આ સાથે શિવ શક્તિની એક એવી વાર્તા સાંભળીશું, જ્યારે દક્ષે મહાદેવનો તિરસ્કાર કર્યો ત્યારે શરૂ થઈ એક શક્તિ પ્રેરક યાત્રા, જે સતીના ત્યાગથી લઈને શક્તિપીઠોની સ્થાપના સુધીની છે. તો આ વાર્તા જરૂરથી સાંભળજો. આ વર્ષે હરિયાળી ત્રીજ તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ એટલે કે રવિવારના રોજ ઉજવવામાં આવશે. હરિયાળી ત્રીજ એ શ્રાવણ મહિનાનો એક ખાસ તહેવાર છે, જે ખાસ કરીને પરિણીત મહિલાઓ અને અપરિણીત છોકરીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હરિયાળી ત્રીજના દિવસે મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને વ્રત રાખે છે. આ દિવસે સોળ શૃંગાર કરીને ભગવાન શિવ પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને સાથે જ નિર્જળા એટલે કે પાણી પીધા વિના વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે વ્રત ખોલવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને લીલા રંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે લીલી સાડી પહેરવી, લીલી બંગડીઓ પહેરવી અને મહેંદી લગાવવી. તો હવે પ્રશ્ન એ થાય કે હરિયાળી તીજ પર લીલો રંગ પહેરવાનું શું મહત્વ છે? તો ચાલો જાણીએ તેનું કારણ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવને હરિયાળી અને પ્રકૃતિ ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે લીલો રંગ પહેરવાથી ભગવાન શિવ અને પાર્વતીજીનો આશીર્વાદ મળે છે, જેના કારણે સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય મળે છે. એવું કહેવાય છે કે જો સ્ત્રીઓ હરિયાળી ત્રીજના દિવસે લીલા રંગની કાચની બંગડીઓ પહેરે છે તો તેમના પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને લગ્ન જીવનમાં પ્રેમ વધે છે. લીલા રંગની સાડી અને મહેંદી પણ જીવનમાં સમૃદ્ધિ અને પ્રેમની નિશાની છે. આ ઉપરાંત હરિયાળી ત્રીજના દિવસે હિંચકામાં બેસીને ઝૂલવાની પરંપરા પણ છે. હરિયાળી ત્રીજના દિવસે પરિણીતાઓ લીલા રંગને મહત્વ આપે છે. આ પ્રકૃતિની સમૃદ્ધિ અને સમૃદ્ધ જીવનનો પ્રતીક રંગ છે. નવી પરણેલી મહિલાઓ આ પર્વ પોતાના પિયરમાં ઉજવે છે અને લગ્ન જીવનમાં સુખ શાંતિની મંગળ કામના કરે છે. હરિયાળી ત્રીજના અવસરે ખાસ કરીને પૂજાપાઠ પછી મહિલાઓ હિંચકામાં બેસે છે. આ દરમિયાન શ્રાવણના ગીત પણ ગાવામાં આવે છે.
હવે જાણીએ હરિયાળી ત્રીજના દિવસે શંકર પાર્વતીની પૂજા કેવી રીતે કરવી. તો સૌપ્રથમ સવારે જાગીને સ્નાન ધ્યાન કરો, સ્વચ્છ થઈને પૂજાનો સંકલ્પ લો. ત્યારબાદ પૂજા સ્થળ પાસે સાફ સફાઈ કરી સાફ માટીથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવો. પૂજા સ્થળે લાલ કપડાના આસન પર બેસવો. પૂજાની થાળીમાં સુહાગની બધી જ વસ્તુઓ રાખીને વિધિ વિધાન સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરો. પૂજાના ક્રમમાં ત્રીજ કથા અને આરતી કરવામાં આવે છે. હવે જાણીએ હરિયાળી ત્રીજની વાર્તા, કે જેમાં સતીના ત્યાગ અને વીરભદ્રના કોપથી જન્મી શક્તિપીઠોની મહાકથા. તો આવો સાંભળીએ હરિયાળી ત્રીજની વાર્તા. શિવ પુરાણ મુજબ મહારુદ્ર પરમેશ્વર હતા, પરંતુ સૃષ્ટિના સર્જન માટે એક સ્ત્રી શક્તિ આદિશક્તિ જરૂરી હતી. એટલે પ્રકૃતિમાંથી આદિશક્તિ પ્રગટ થયા અને વાયુમંડળમાં સ્થાન બનાવ્યું. શિવજીના કહેવાથી બ્રહ્માજીને સૃષ્ટિ ઉત્પન્ન કરવાનું કામ સોંપાયું અને વિષ્ણુ ભગવાનને સૃષ્ટિનું લાલન પાલન પોષણનું કામ સોંપાયું. બ્રહ્માજીએ ચાર સનકાદિ, સપ્તઋષિઓ, જગતના પ્રથમ સ્ત્રી પુરુષ મનુ અને શતરૂપા ઉપરાંત દક્ષ પ્રજાપતિને માનસ પુત્ર તરીકે ઉત્પન્ન કર્યા હતા. પરંતુ એમને આદિશક્તિના તપ દ્વારા એક વરદાન માગ્યું અને એક દિવ્ય તેજ અને શક્તિઓવાળી એક દીકરી વરદાનમાં માંગી. સમય જતા આ પૃથ્વીના પ્રથમ પ્રજાપતિ દક્ષના ઘેર સતીનો જન્મ થયો. પિતા બ્રહ્માનું પાંચમું મુખ કપાઈ જવાથી સમય જતા દક્ષ શિવથી ધૃણા કરવા લાગ્યા અને એક સમયે દક્ષની સભામાં માન આપવા શિવ ઊભા ન થયા, એટલે દક્ષને વેર ભાવના ઉત્પન્ન થઈ. દક્ષ પ્રજાપતિને નહોતી ખબર કે સતી આદિશક્તિ છે. સતી તો ધીમે ધીમે શિવ ભક્તિમાં લીન થવા લાગી અને નંદાવ્રતનું પાલન કરી શિવજીના પંચાક્ષર મંત્રનો જાપ કરતા શિવજીને પતિ સ્વરૂપમાં પામવા કઠોર તપસ્યા કરવા લાગ્યા. પરંતુ પિતા દક્ષ એમના વિરુદ્ધ હતા. ઉંમરલાયક થતા સતીનો સ્વયંવર કરવામાં આવ્યો, જેમાં વર તરીકે શિવની મૂર્તિને સતીએ હાર પહેરાવ્યો અને મહાદેવે સાક્ષાત પ્રગટ થઈને સતીનો પત્ની તરીકે સ્વીકાર કરી હિમાલયમાં લઈ ગયા.
વેર અને બદલો લેવાની ભાવનાથી સમય જતા દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું અને બધા દેવી દેવતાઓને બોલાવ્યા, પરંતુ શિવ સતીને આમંત્રણ ન આપ્યું. બહુ સમજાવ્યા છતાં સતી શિવની વાત ના માન્યા અને વગર આમંત્રણે પિતાના ઘેર હવનમાં ગયા, પરંતુ ત્યાં શિવનું સ્થાન નહોતું, જે અપમાનજનક થયું. આ સહન ન થતાં સતીએ આદિશક્તિનું રૂપ લઈને હવનમાં જ શરીરનો ત્યાગ કર્યો. આ ખબર મહાદેવને મળતા જ શિવે જટામાંથી વીરભદ્ર ઉત્પન્ન કર્યા અને દક્ષનો નાશ કરી બકરાનું મોઢું લગાવ્યું અને વીરભદ્રે સમગ્ર સભાનો નાશ કર્યો. બળેલા શરીરને લઈને મહાદેવ હજારો વર્ષો સુધી બ્રહ્માંડમાં ભટક્યા અને સૃષ્ટિનો સંચાર સ્થિર થઈ ગયો. ત્યારે આદિનારાયણે ચક્ર દ્વારા સતીના મૃત શરીરમાં એકાવન કટકા કર્યા. જ્યાં જ્યાં સતીના શરીરના આ એકાવન કટકા પડ્યા ત્યાં એક શક્તિપીઠની સ્થાપના થઈ ગઈ અને માતાજી તરીકે પૂજાવા લાગ્યા અને એમની રક્ષા માટે એક એક કાલ ભૈરવ મહાદેવે ઉત્પન્ન કર્યા. દક્ષને એમના પાપનું ભાન થયું અને બકરાના મોઢા દ્વારા શિવ ભક્તિ શરૂ કરી. જ્યાં આ ઘટના બની તે હરિદ્વારમાં આવેલ કનખલને પવિત્ર કરવા વરદાન મળ્યું કે ત્યાં આદિકાળ સુધી ગંગા વહન કરશે. આજે પણ આ સ્થાન મોજૂદ છે. મહાદેવ ફરીથી વૈરાગ્ય ધારણ કરીને હજારો વર્ષોની તપસ્યા માટે અમરનાથ તરફ પ્રયાણ કર્યું. હર હર મહાદેવ, જય મહાકાલ. મિત્રો, તો આ કથા પ્રમાણે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. પાર્વતીનું કઠોર તપ જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. કહેવાય છે કે હરિયાળી ત્રીજના દિવસે જ શિવજીએ માતા પાર્વતીને પત્ની સ્વરૂપમાં સ્વીકાર કર્યો હતો. એટલે આ કારણે જ આ વ્રતને કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્યવતી હોવાનો આશીર્વાદ મળે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.